Hello guys, welcome to my YouTube channel. જય દ્વારકાધીશ મિત્રો, હર હર મહાદેવ. આપણે જસી ઉઠી ગયા છીએ સરસ મજાની, અને હવે આપણે જઈ મહાદેવના મંદિરે દર્શન કરતા આવી. દર્શન કરી પછી આજે તો સાતમ આઠમની તૈયારી થઈ છે ઘરે. તો સરસ મજાનું બધું મમરા, ચેવડો, શક્કરપારા અને એવું ઘણું બધું બને છે. ખાખરવડી ને ફરસી પૂરી ને ખાટા ને આપણે જોઈ ત્યાં કેવી રીતે બધું શું છે. સરસ મજાની મજા આવી જાય સાતમ આઠમમાં, ખાખરા અને ઘણું બધું બનશે, તો આપણે જોઈ. તો ગાઈઝ, આપણા ઘરમાં આજ તો શક્કરપારા બને છે. તમને દેખાડીશ આગળ આગળ જી જી શું શું બને છે. આગળ જોઈ લ્યો, શક્કરપારા બને છે. જોઈ લ્યો, આ ખાખરાનો લોટ ચાલે જ મારો આબુ. હેલો ગાઈસ કહી દે તો.
હા, તો તરી લેતા હું આવું, થોડા કરીએ ને આવું.
જોઈ લે, શક્કરપારા બન્યા છે.
આ નાખી લે એમાં.
ગાઈસને હેલો કહી દે બધા.
હે,
હેલો ગાઈસ કહી દે એમ.
હેલો.
ચાલો ગાઈસ, અત્યારના વાગ્યા છે પૂણા બાર. આપણે સિલાઈ બિલાઈ તૈયાર થયા, કેશુ અંકલને જતા આવ્યા, સામેલી લેવાની હતી, સામેલી લઈ આવ્યા અને હવે ઘરે આવીને આપણે પાછા બેઠા. ઘરે સાતમનું રાંધે છે સરસ મજાનું બધું. જોઈ લ્યો તમે, જોઈ લ્યો, શક્કરપારા થઈ ગયા છે. હવે ખાખરા કરે આ મારો બાપુ છે, જોઈ લ્યો. આ મારા ફૂઈની છોકરી છે, દસ મહિનાથી અહીંયા જ રહી છે અમારા ઘરે.
એ ભાઈજામ, ઓલી હાલો, આપણે કઈ એવું બારા બારાનું નહીં આડું આવે.
જોઈ લ્યો.
હાલો, વેટી ના થાવ.
ઓય વિભુ, જો ખાખરા લે.
એ ભાઈ,
અહીંયા આવજો બેન. આ વિભુ જો, વિભુ.
એક ગોંદરું દઈ દે એને.
એ હાલે મારો દીકરો અહીંયા આવો.
એ બંધ બંધ બંધ.
હા હા.
વિભુ. હમ.
મોઢા ઓલી ખાઈ હે કાચું. ખાઈ ગઈ, ખાઈ ગઈ.
એને કઈ ખાવા દે ને.
હવે કાઢવાનું મોઢામાં નાકમાં આંગળી ખાઈ ગઈ હવે.
હવે ખાય બરાબર બરાબર.
હમ.
કેવું મારે છે ડોહી.
જો ગાઈસ,
હું થાકી ગઈ.
સરસ મજાના ખાખરા થઈ જાય. આપણે સાતમ આઠમ ઉપર ખાખરા ને શક્કરપારા ને ચેવડો ને ઘણું બધું રાંધીએ. મિત્રો, તમે શું બધા શું રાંધો એ મને કમેન્ટમાં જરી કહી દેજો. તો ખરસી પૂરીને કેટલું બધું રાંધે. સાતમમાં કોરું ખાવાનું હોય ને.
હા,
આજે અમારા ભાભી કંઈક બહારથી સામાન લઈને આવ્યા છે, જોઈ લ્યો.
ગુરુવારે ભરાણી આજ ત્યાંથી.
આ
બકાલું આવ્યા, બે ચાર દિવસનું બકાલું ભરી આવ્યા કા પાકીટ હાથમાં આવી ગયું.
જોઈ લ્યો ગાઈસ.
હવે બે દિવસમાં પિયર જવાનું છે.
જો એમને થતું હતું મોડું એટલે રાંધવાનું વહેલું જ થઈ ગયું. રાંધણ છઠના દિવસે ચાલુ કરે પણ આ વહેલું જ કરી નાખ્યું. એ ગુરુવારે ભાભીને જવું એમના મમ્મીને ઘરે, એટલે એ ગાયો ગાયો આજ ગુરુવારમાં
એટલે આપણે પિયર જાવું જ જોઈએ મિત્રો, જાવું જ જોઈએ ને, કેમ કે સાતમ ઉપર તો મોજ જ ઈ છે.
આ ગુરુવારમાંથી ખરીદી કરી આવ્યા અને હવે અહીંયા આવીને રાંધશે પાછા.
કા બકાલું લઈ આવ્યા હે, બીજું તો કાંઈ નથી લીધું, પણ બકાલું જાજુ બધું લીધું છે.
જોયું, જોઈ લ્યો, જોઈ લ્યો ખાખરા.
બે દિવસ અદાલત મસ્ત હે
વિભુ ખાખરા બોલ તો.
સાતમ ઉપર.
વિભુ ખાખરા ખાખરા કે તો.
વિભુ જો ગાય સુઈ ગઈ છે.
હા.
તો ગાઈસ આપણે ભોગી ગયા છીએ આપણા મિત્રની દુકાને. ટકા કટલે અહીંયા બે ત્રણ જણા મીટિંગ જમાવીને બેઠા છે. જોયા જો ગાઈસ, આ બાપભાઈ છે મોતી, તમે જોયા જ હશે આને. આ ટકો છે કટલેરીની દુકાન છે એને. તો ગાઈસ આપણે નીકળી ગયા છીએ, આપણું મકાન બને છે ત્યાં. આજે જરીક રિપેરિંગનું કામ હાલવાનું હતું માહિલી સાઈડ, તો પ્રાસ બ્રાસ બાંધતા હતા, એટલે આપણે કીધું આટો મારતા આવીએ. તો દેખાડું હવે તમને આગળનો વિડીયો મિત્રો. તો આપણે મકાને પહોંચી જઈએ ગાઈસ. જોઈ લો આપણે મકાનની અંદર એન્ટર કરી નાખી. માતાજીનું મંદિર છે, માતાજી કમેન્ટમાં લખજો મિત્રો. હા, પ્રાસ બાંધે છે જો મિત્રો. જો ગાઈસ અહીંયા પ્રાસ બાંધે છે. વાયલો ભાગ આખો રિપેર કરવાનો બાકી છે. તો તો આ પ્રાસ બાંધે છે બધા, જોઈ લો સરસ મજાની જે આખી ગોઠવણી જોઈ લો. વાયલો ભાગ આખો રિપેર કરવાનો બાકી હતો, તો આજે પ્રાસ બાંધી હતી કાલકના આજને, તો હવે વાહે રિપેર કરી નાખશે સરસ મજાનું. ગાઈસ થોડુંક ઝડપ કામ કરે ને તો મજા આવે, કામ નિરાશ આવે, થોડું ધીમે ધીમે આવી રાખે. એમ તો ગાઈસ ઘણું બધું લઈ લીધું છે. અહીંયા બધે રિપેર થઈ ગયું, આખી સીડી રિપેર થઈ ગઈ, જોઈ લ્યો. જોજો સરસ મજાનું આખું રિપેર થઈ ગયું છે. જોઈ લ્યો બાલ્કની રિપેર થઈ ગઈ છે. જો ગાઈસ આપણે માથે ચડી ગયા. મેં કીધું પાંચ ઉપર આટો મારતા હોય, મને જ બહુ લેગા એ ગયો ક્યાં કાંઈ પડી બળી જાય. ચાલો ગાઈસ તમારું પ્રાંસની માથે ચડવા આવજો, માતાજી કરે પડી બળી ન જવાય અહીંયાથી. જોઈ લ્યો બીક તો બહુ લાગે. ચાલો ગાઈસ તમારા કહેવાથી પ્રાંસ ઉપર તો ચડી ગયો છે. હવે મેં કીધું તમને બધાને દેખાડું, તમે કીધું જ ને તો મારે દેખાડવું ને આપણું મકાન ક્યાં પડી ગયું. માહેનો ભાગ આખો રિપેર કરવાનો બાકી છે મિત્રો. તો રિપેર કરવા માટે પ્રાંસ મિત્રો સાચું કહું ને તો બીક તો બહુ લાગે, મને ચડી તો ગયું છે, હવે ઉતરવામાં બહુ તકલીફ પડશે, બીક ફૂલ લાગે મિત્રો. જોજો ફૂલ બીક લાગે મિત્રો ખરેખર. હાલમાં જોઈ લ્યો, હાથ પકડી પકડીને હાલું. જોઈ લ્યો, પ્લાસ બ્લાસ બાંધેલી છે. જો ગાઈસ, અહીંયા રિપેરનું કામ ચાલુ છે. આ સીડી બીડી રિપેર કરી નાખી છે. સરસ મજાની આખી આ દિવાલ થઈ ગઈ છે. આ કરી નાખી રિપેર. હવે થોડું ઘણું ગયો હા બાકી છે, કરે છે. જોઈ લ્યો ઓલા ભાઈ. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ ગામમાં. Jamnagar જવું હતું, થોડું ઘણું કામ હતું, તો મેં કીધું ગામમાં એક આટો મારતા આવી. તો ગામમાં આપણે આટો મારવા ગયા છીએ. તો આપણે ગઈશ ગાડી પાર્ક કરીને અહીંયા દૂધ લેવા આવી ગયા છીએ શ્રી હર્ષદ ડેરી. જય મા હર્ષદ કુલદેવી માતા. જોઈ લ્યો, અહીંયા ભીડ તો જોવો મિત્રો, કેટલી બધી ભીડ છે. આપણે દૂધ લેવા આવ્યા છીએ. આ ગરદીમાં વારો આવશે, આપણે તો પહેલે લઈ લેવાનું હોય, આમાં કંઈ બીક ન હોય. આ બીજો બાપા છે અમારે. જોઈ લ્યો, આમાં આકડી આવે ચડાવ્યા, ઊંચા જ ન આવે, આકડી જ ચડાવ્યા. તો ગાઈસ, આજનો વિડીયો આપણો અહીંયા જ સમાપ્ત થઈ જાય. આપણે જો ગામમાંથી દૂધ લઈને આવી ગયા અને હવે બહુ નીંદર આવે છે. આપણે ખાઈ પી લીધું સરસ મજાનું. તો હવે આ વિડીયોનો આપણો અહીંયા જ એન્ડ થઈ જાય. તમને આપણો વિડીયો કેવો લાગ્યો, સરસ મજાની મને કમેન્ટ કરી દેજો. તો ત્યાં સુધી ટાટા, બાય બાય, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.